હવે અહીંયા બધો વીણી વીણી નાખો હબા હેબ લખા. અહીંયા વીણી વીણી ઢગલો કરો.
આ નાખો.
હા, હાલો હાલો હબ. જો ભાઈ, થોડી થોડી ભાંગ પીવાની હો.
હા ભાઈ, હા.
હા, ખાજરો, ખીજડો, ખૂંટડો, ખીમડો, ધતુરો, પૂંછડો, પૂંછડો.
હા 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 હા, કુંભળો
હવે આમ જો આગળ ખાંડી નાખું અને
ક્યાં ગયો?
હા, ભાંગ પીવો ને પાછા. હા તો હાલો હાલો, હવે પછી ભાંગ સડે તારે પાછા કેમ કરશો?
જો જો, એમ તો હડપમાં છે, હડપમાં. હા, કોઈને કહેતા નહીં.
હા, મોટા દાદા ભાંગ બનાવે એમ નહીં કોઈને કહેવાનું હો ને.
હા, એમ તો આપણે જાહેર ના કરો હો.
હા હાલો તો હવે આપણે અહીંયા ઝૂંપડી બેસી જવું છે અને કોઈને કહેતા નહીં, ખબર પડવા દેતા નહીં આપણે ભાંગ પીધી એમ હો ને.
હાલો હાલો.
હા હા, બેસી જાવ.
હે, તમારે પણ બહુ ખટકો. હું
હવે ભાંગ પીવી છે તે કઈ તમે કોઈ આમ નહીં, હજી તો આપણે રમતા રમતા ભાંગ પીવાની છે.
હજી રમવું?
લે જો ગોળા, આમાં કોઈનું નહીં હાલે.
લે. હા
જેન પા આ હે ને, જેન પા ઊભું રહી હે એનો પેલો વારો મળશે, બરોબર ને?
હા હા, બરાબર. હા હા હા
હાલો હાલ ગોળા, તો ફેરે હાલ.
હા હા. નહીં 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 નહીં,
એટલે ગોળા
ગોળો ગોળો
ફરી ફેરું, ફરી ફેરું.
ના ના, હવે તારો વારો આવ્યો અહીંયા.
ફરી નહીં.
જો થોડી થોડી મળશે હવે ગોળા.
બરે ગીરે. હા, જરીક જરીક.
હા કા
બા બા બા. હા, પણ તમે કેવી ભાંગ બનાવી!
હે
ઓહો, પૂરા પૂરા જોજો.
અલે હે, હાલવા જો.
જો જો જો, લખાવમાં ડોળા કાઢો મીંડે જો.
મીઠી થઈ કે કેમ થઈ મારે જોવું.
અરે પણ ભાંગ કે ભાંગ આમ લખાવમાં જો ડોળા કાઢે.
હે ઈલા હારો, આ તે કેમ ગાળ્યું?
હા,
આમાં પાંદડા વજાવ્યા.
એ ભાઈ હાલે, ભાઈ હાલે ચલાવવાના.
હે ઈલા હા હે, મીઠી બની હોય રે ભાંગ તો મીઠી હે.
હા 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 હા.
આવી ભાંગ બનાવાય. લે
તમે પાસે કારીગર રહ્યા ને?
આ સ્ટ્રોંગ નો કહેવાય હો,
હે, આથી ટોંગ આવે
આનથી સ્ટ્રોંગ જ વાય, આ મીઠી બની.
મીઠી બને. કારીગર તમે રહ્યા ને પાછા. એ તો બધું ઠીક, ઓલા લખવા પાછો ડોળા હડાવે.
હા ઈલા હે, આને આપો, આને ગલા ભરી દે ભૂરા.
હા હા,
લે લે, હજી આ પીવી પડશે હો.
હવે
એટલે ઓ બહુ મજા આવી હે.
એટલે ઓ જો લખાવો તો
ભાંગ પીવાની છે તારે હવે?
ઈ આજ ના નો પાડે, ઈ ના નો પાડે આજ.
હે, પછી પાછા કઈ કરશો નહીં ને?
નહીં નહીં નહીં.
તો હારું લ્યો. મને
હા હા,
એ જલ્દી પૂરી થઈ ગઈ.
ભાંગ આપો. નહીં.
હા.
હા, લાય લાય લાય, થોડીક દઉં.
આપો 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 એને આપો.
મહાદેવ કલા.
હે,
મહાદેવ કલા.
એટલે ઓ માયદેવ કવડા ગોળા.
પણ મોટા દાદા એવું કે મહાદેવ કેટલા એમ કે, મહાદેવ કેટલા?
હે, માયદેવ અહીંયા છે જ ક્યાં? હું કહું
પણ એમ કે મહાદેવ કેટલા?
આને હવે ભાંગ અડેલી લાગે.
હા, રેડી.
જો ડોળા કેવા કાઢે તો
જો
ક્યાં છે?
મારે હું ડોળા ન કાઢતા
હે લખા, એ લખા, ક્યાં છે?
ભાંગ સડી.
તમે જોલિયા.
એટલે ઓ એ કે માયદેવ કવડા, પણ ન્યા કઈ વાવું જોવે ને તો.
એમ ના કેતા ઈ મહાદેવ કેટલા એમ કે.
હે, શું કે તું?
મહાદેવ કવલા.
જો કેમ કીધું ને.
જો
એટલે હા, ઓ
હા,
ઓ પૂરા થોડીક લો હોય.
ઓ એ ગોળા,
હા મોટા આપા,
ગોળો ની ક્યાં જા
લે
મોટા આપા,
ગોળા?
એ ડોહા, એ ડોહા.
હે, એટલે ગોળો ની ક્યાં જા?
હા, ઈ ડોહો ની જંજા, ડોહો ની જંજા.
હે, ઓ હાથી કવડો, ઓ હાથી કવડો, ઓ હાલે હાથી પાવા જાવું છે મારે તો. હાથી પાઈ આવું. ઓ
ગોળી નો થાય ગયો. હે, ગોળી નો થાય ગયો.
દેવ કવલા. ઓ મહાદેવ કવલા. ઓ ઓ મહાદેવ કવલા. ઓ મહાદેવ કવલા.
ઓ, મારા બાપા આવ્યા હોટી લઈને ભાઈ. ઓ ઓ, મારા બાપા હોટી લઈને ભાઈ, હોટી લે. મને બહુ બીક લાગે, મને મારશે તો.
તે તો ભલે ભાંગ પીન પીન જા, મારે તો હજી પીવાની છે. હારું હારું બારે કરી લાઈન થોડીક હજી ભાંગ પીવું. આ આ ભાંગ ભાંગ આયુ ભાંગ. આ હવે આ બધું ફરે છે. ઓહો, આ બધા જાય ત્યાં ડોહો ની બધા ભૂરો ની બધા ભાગી ગયા લે. આહ. ક્યાં જાઉં? ઓહો, મોટા દાદા હોને બિસ્કીટ. ઓ લે, ઓ એ મોટા દાદા કેટલે હોનાની બિસ્કીટ? એટલે બે એટલે ઓ હે જ્યાં જોઈને એટલું હોનું જ છે. ઓ, આખો થપ્પો બિસ્કીટ નો. હાલે એક દી લઈને ભાગી જાવ. આહ, ભાગવા દે હવે.
ઓ, મારો હાથી તરસ્યો છો, પૂછ્યો છો, બાંગરોટા કેટલા પાડે. ઓ, હાથી હું પણ એ. ઓ, મારો હાથી આજ તરસ્યો થઈ ગયો છે. ઓ, મારો હાથી કવડો પણ એ. ઓ, એટલે ઓ હો, હો, હો. પાણી પીવું, પાણી પીવું ને. હા હા હા, હું પાણી લાવ્યો લાવ્યો લાવ્યો. હા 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 હા. આ પછી ખાઈએ, પેલા પાઈ દઉં. હા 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 હા. પાણી પી પી પી. હા હા હા. ઓ ઓ ઓ. હા, હાથી કવડો પણ. ઓ, પીવા માંડ, પીવા માંડ. લે લે, પછી આ તું ખાઈ લેજે. હા હા હા. હજી એક પૂળો લાવું હો, હજી એક પૂળો લાવું છું. ઓ ઓ ઓ ઓ. ઓહો, હાથી કવડો. ઓ આ ઓ ઓ ઓ. બે બે લાવું લાવું લાવું, પાણી લાવું, આગળ પાછું લાવું હો. ખાવા માંડ, ખાવા માંડ હવે. હાથી મારો કવડો. ઓ, એનું પૂંછડું ક્યાં ગયો? આ તો એના ટાંગા કવડા પણ એ. મારો હાથી કવડો. ઓ, બાંગરોટા હું પડે પણ. ઓ, બાંગરોટા બહુ નાખે તને. એલા પાવ તોય તે બાંગરોટા જ નાખ્યા નાખ.